મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મુનશી આઈ.ટી.આઈ.માં એપ્રેન્ટિસ માટેના કેમ્પ ઇન્ટરવ્યૂનું આયોજન. અત્રેના સંસ્થા હાજી મહમ્મદ મુનશી સંસ્થા દ્વારા તાલીમાર્થીઓના હિતમાં અવારનવાર પ્લેસમેન્ટને લગતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે, જેથી તાલીમાર્થીઓ અભ્યાસ પૂર્ણ કરી સત્વરે પગભર થાય અને રોજગારી મેળવી પોતાના ભવિષ્યને ઉજળું બનાવી શકે છે. તે હેતુસર 5મી ઓગસ્ટ 2024ને સોમવારના રોજ આવા એક પ્રોગ્રામનું આયોજન કરેલ, જેમાં દહેજ સ્થિત એમઆરએફ ટાયર મેન્યુફેક્ચરિંગ લિમિટેડ, દહેજ દ્વારા એપ્રેન્ટિસ માટે તાલીમાર્થીઓ લેવાના હોય, જે આધારે કેમ્પસ ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું, જેમાં એમઆરએફ કંપનીના અધિકારી શ્રી મનોજ રાવલ દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવેલ, જેમાં કુલ 59 તાલીમાર્થીઓ હાજર રહ્યા હતા, જેઓને સ્ટાઇપેન્ડ કંપની દ્વારા 13,570 મળવાપાત્ર રહેશે. ઉપરાંત ટીએ અને કેન્ટીન ફેસિલિટી પણ મળવાપાત્ર રહેશે. મેન્યુઅલી રજિસ્ટ્રેશન સંસ્થામાં કરવામાં આવેલ, સાથે સાથે કંપની દ્વારા ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું. તાલીમાર્થીઓના ડોક્યુમેન્ટ કલેક્ટ કરવામાં આવ્યા અને ટૂંક સમયમાં ચાલુ માસમાં જ આ તાલીમાર્થીઓને કંપની જોઈન કરવાનો આદેશ મળશે. 6 માસ પૂર્ણ કર્યા પછી સ્ટાઇપેન્ડ 14,200ના મળવા પાત્ર રહેશે. આ તબક્કે મુનશી આઈટીઆઈના તમામ સ્ટાફગણે ખૂબ ઉત્સાહપૂર્વક સાથ અને સહકાર આપી પ્રોગ્રામને સફળ બનાવવામાં અનેરો ભાગ ભજવ્યો હતો.